પાલનપુર ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવેલ રસ્તો આવ્યો વિવાદમાં. અરવલ્લી જિલ્લાના મોડાસાના પાલનપુર ગામે રસ્તાનો વિવાદ સામે આવ્યો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બનેલો રસ્તા પર આળસ મૂકી બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પર આળસ મુકાતા રસ્તો બિનઉપયોગી બન્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે વિવાદો બાદ બનેલ રસ્તા પર આળસ મૂકી રસ્તો બંધ કરાયો છે. વર્ષ ઓગણીસો પચાસથી નકશામાં કાચો રસ્તો હતો. વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રસ્તો મંજૂર કરાયો હતો. રસ્તાનું કામકાજ શરૂ થયા બાદ રસ્તાની બાજુના સર્વે નંબરના માલિકે વાંધો ઉઠાવ્યો હતો. ત્યારબાદ રસ્તાનું કામ અટકી જતા મામલતદારમાં કેસ ચાલ્યા બાદ મામલતદારે સ્થળ તપાસ કરતા રસ્તો બનાવવા હુકમ કરાયો હતો, જેને લઈ આ કેસને પ્રાંત અધિકારી સમક્ષ મૂકતા પ્રાંત અધિકારી જે તે હુકમને કાયમી રખાયો હતો. ત્યારબાદ રસ્તાનું નિર્માણ પોલીસ પ્રોટેક્શન સાથે શરૂ કરાયું હતું. રસ્તો બન્યા બાદ આ રસ્તા પર આળસ મૂકી દેવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
બોલો કાકા.
મારું નામ ભરવાડ ભરતભાઈ પેથાભાઈ, પાલનપુર ગામનો વતની છું. આસારામ આશ્રમની દક્ષિણ બાજુએ પૂર્વ પશ્ચિમ ઓગણીસો પચાસથી નકશામાં રોડ છે. આ રોડ કાચો રસ્તો હતો. એમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બે હજાર અઢાર ઓગણીસમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં આ રસ્તો મંજૂર થયેલો. આ રસ્તો બનાવવા માટે સરકારે કામગીરીની ચાલુ કરી તો એ એ સમયે બાજુના સર્વે નંબરવાળા, જૂનો સર્વે નંબર એકસો એક, નવો સર્વે નંબર એકસો પોસઠ પૈકીના માલિકોએ વાંધો દર્શાવ્યો. વાંધો દર્શાવ્યા બાદ કામ અટકી ગયું. કામ અટક્યા પછી વિવિધ રીતે રેવન્યુ પ્રક્રિયા રાહે એ મામલતદારમાં કેસ થયો. મામલતદાર સાહેબે સ્થળ તપાસ કરી, સ્થળ તપાસ કરીને એમણે હુકમ કર્યો. ત્યાર પછી આ લોકો નારાજ થયા જૂના સર્વે નંબરોવાળા, એટલે એમણે વાંધો ઉઠાવ્યો પ્રાંતમાં. પ્રાંતમાં મામલતદારનો હુકમ યથાવત રાખ્યો પ્રાંતે. ત્યારબાદ રોડનું કામ પોલીસ બંદોબસ્ત સાથે ચાલ શરૂ કર્યું. એવું બે વાર આ લોકોએ હુમલો કરી કામ બંધ અટકાયેલું. તો સખત પોલીસ પહેરો લઈ અને રાતોરાત રાતનો દિવસ ચાલુ રાખી અને કામ પૂરું કર્યું રોડનું. ત્યારબાદ રોડ બન્યા પછી બીજા દિવસે પોલીસ પ્રોટેક્શન હટી જતો આ રસ્તો લાકડો નાખી, કોટાળા તાડની વાડના કોટા નાખી અને રસ્તો ગોડી નાખીને રસ્તો બંધ કરેલ છે. અને અમે લો અમે ત્યાં થઈને નીકળવાની તૈયારી દસ તારીખે હું નીકળ્યો હતો ત્યારે મારી ફેટ પકડી હતી અને મારા સાથે મગજમારી કરી હતી. એ મેં અરજી પોલીસ બંદોબસ્તમાં આપેલી છે. અને આ તે પથ્થર મારો એ કરેલો, પથ્થરા એ નાખેલા છે ત્યાં હાલમાં.
કોને કર્યું આવું બધું?
આમાં એકસો પાસઠ સર્વે નંબરના માલિકો ઠાકોરભાઈઓ છે એમણે.